પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય પદ્મ પુરસ્કારો. સંપાદન અને પઠન વિરલ રાણા.
ભારત સરકાર દ્વારા અપાતા પદ્મ પુરસ્કારો એ ભારત રત્ન બાદ દેશના સૌથી મોટા સન્માન છે. આ સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ત્રણ શ્રેણીમાં અપાય છે: પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. દેશમાં ઓગણીસો ચોપનથી આ પુરસ્કારો આપવાની પ્રથા શરૂ કરાઈ હતી. આ એવોર્ડ વિવિધ વિદ્યાશાખા પ્રવૃત્તિઓના ક્ષેત્રોમાં આપવામાં આવે છે, જેમ કે કલા, સામાજિક કાર્ય, જાહેર બાબતો, વિજ્ઞાન અને એન્જિનિયરિંગ, વેપાર અને ઉદ્યોગ, દવા, સાહિત્ય અને શિક્ષણ, રમતગમત, નાગરિક સેવા વગેરે પદ્મવિભૂષણ એનાયત કરવામાં આવે છે. અસાધારણ અને વિશિષ્ટ સેવા માટે, ઉચ્ચ કક્ષાની વિશિષ્ટ સેવા માટે પદ્મભૂષણ અને કોઈપણ ક્ષેત્રમાં વિશિષ્ટ સેવા માટે પદ્મશ્રી દર વર્ષે ગણતંત્ર દિવસના અવસર પર પુરસ્કારોની જાહેરાત કરવામાં આવે છે. આ પુરસ્કારો ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ઔપચારિક કાર્યોમાં એનાયત કરવામાં આવે છે. પુરસ્કારો ભારતના અને વિદેશના એવા ખાસ વ્યક્તિઓને આપવામાં આવે છે જેમણે પોતાના ક્ષેત્રમાં કોઈ વિશેષ ઉપલબ્ધિ પ્રાપ્ત કરી હોય અને તેમાં લોકસેવાનો મોટો ભાવ હોય. દર વર્ષે ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ આ પુરસ્કારો જાહેર કરવામાં આવે છે અને બાદમાં સાહીઠથી નેવું દિવસોમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે એક ખાસ સન્માન સમારોહ યોજીને વિજેતાઓને તે એનાયત કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસ માટે રાષ્ટ્રપતિએ બે સંયુક્ત પુરસ્કાર સહિત એકસો બત્રીસ પદ્મ પુરસ્કારો પ્રદાન કરવાની મંજૂરી આપી છે. આ યાદીમાં પાંચ પદ્મ વિભૂષણ, સત્તર પદ્મભૂષણ અને એકસો દસ પદ્મશ્રી પુરસ્કારોનો સમાવેશ થાય છે. પુરસ્કાર મેળવનારાઓમાં ત્રીસ મહિલાઓ છે અને આ યાદીમાં વિદેશી એનઆરઆઈની શ્રેણીમાં આઠ વ્યક્તિઓ અને નવ મરણોત્તર પુરસ્કારોનો પણ સમાવેશ થાય છે. અગાઉ ત્રેવીસમી જાન્યુઆરીએ સરકારે બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવાની જાહેરાત કરી હતી. પદ્મ પુરસ્કારોની યાદીમાં જોઈએ તો પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ, હિન્દી સિનેમાની દિગ્ગજ અભિનેત્રી વૈજયંતીમાલા, પ્રખ્યાત નૃત્યાંગના પદ્મા સુબ્રમણ્યમ, દક્ષિણના ફિલ્મ કલાકારો ચિરંજીવી અને બિંદેશ્વર પાઠક મરણોત્તરને પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવશે. તો બોલિવૂડ અભિનેતા મિથુન ચક્રવર્તી, ઉષા ઉત્થુપ, ફાતિમા બીબી મરણોત્તર, પણ ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ રાજ્યપાલ રામ નાઇકને પદ્મભૂષણ આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ વર્ષે દેશભરમાંથી એક કુલ એકસો બત્રીસ વ્યક્તિઓને પદ્મ પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યા છે. આનંદની વાત એ છે કે તેમાંથી કુલ આઠ લોકો ગુજરાતી છે, જેઓને કલા, તબીબી, સાહિત્ય જેવા ક્ષેત્રોમાં પદ્મ પુરસ્કાર મળવા જઈ રહ્યા છે. આ આઠમાંથી બે ગુજરાતીઓને પદ્મભૂષણ અને બાકીના છ વ્યક્તિને પદ્મશ્રી માટે પસંદ કરવામાં આવ્યા છે. જાણીતા કાર્ડિયોલોજિસ્ટ અને અમદાવાદ સ્થિત ડોક્ટર તેજસ પટેલ આ વર્ષે ગુજરાતમાંથી પદ્મભૂષણ સન્માન મેળવનાર એકમાત્ર વ્યક્તિ છે.
તેમને વર્ષ બે હજાર પંદરમાં પદ્મશ્રીથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તો જાણીતા નવલકથાકાર, કવિ અને વિવેચક રઘુવીર ચૌધરીને પદ્મશ્રી સન્માન આપવાની જાહેરાત થઈ છે. તેમની ઉંમર છ્યાસી વર્ષની છે. તેમને આ પહેલા જ્ઞાનપીઠ એવોર્ડ પણ મળી ચૂક્યા છે. તેમને વર્ષ ઓગણીસો ને સત્તોતેરમાં સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો. તો વ્યવસાય માઇક્રોબાયોલોજિસ્ટ એવા ડોક્ટર યઝદી માણેકશા ઇટાલિયાને ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં સિકલ સેલ એનિમિયાની સારવાર માટે જીવન સમર્પિત કરી દેવા માટે પદ્મશ્રી સન્માન આપવાની જાહેરાત થઈ છે. તેમણે ભારતના પહેલા સિકલ સેલ એનિમિયા કંટ્રોલ પ્રોગ્રામની શરૂઆત કરી હતી, જે ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો હતો. તો મોરબી સ્થિત આયુર્વેદિક ડોક્ટર દયાળ માવજીભાઈ પરમારને સ્વાસ્થ્ય ક્ષેત્રે કરેલા પ્રદાનને ધ્યાનમાં રાખીને પદ્મશ્રી સન્માન આપવાની જાહેરાત થઈ છે. તબીબી ક્ષેત્રે તેઓ છેલ્લા સાઠ વર્ષથી કાર્યરત છે. અઠ્યાસી વર્ષીય ડોક્ટર દયાળ પરમારે પચાસથી વધુ પુસ્તકો લખ્યા છે. બાળ સાહિત્યમાં કરેલા પ્રદાનને કારણે પ્રસિદ્ધ સાહિત્યકાર હરીશ નાયકને મરણોપરાંત પદ્મશ્રી પુરસ્કાર આપવાની જાહેરાત થઈ છે. તેમનું ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં સત્તાણું વર્ષની વયે અવસાન થયું હતું. તેમણે બે હજારથી વધુ વાર્તાઓ અને પાંચસો પુસ્તકો લખ્યા છે. મહારાષ્ટ્ર સ્થિત વરિષ્ઠ પત્રકાર અને દાયકાઓથી ગુજરાતી પત્રકારત્વ ક્ષેત્રે સંકળાયેલા કુંદન વ્યાસને પદ્મશ્રી સન્માન આપવાની જાહેરાત કરવામાં આવી છે. કુંદન વ્યાસ ઓગણીસો ને ચોત્રીસમાં સ્થપાયેલા વર્તમાનપત્ર જન્મભૂમિના મુખ્ય સંપાદક તરીકે કાર્યરત છે.
આપ સાંભળી રહ્યા હતા PRASANGIK. આજનો વિષય હતો પદ્મ પુરસ્કારો. સંપાદન અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.